મિત્રો, કુદરતના કરિશ્માના ક્યારેય પુરાવા ન માગવાના હોય. કંઈક એવો જ આજે મને પણ અનુભવ થયો છે. મેં એવું સાંભળ્યું હતું કે અહીંયા જે આપણે પૂજારીએ મણીની વાત કરી ને, એ મણી આટલા વર્ષ સુધી અહીંયા રહી હતી, વર્ષો સુધી રહી હતી કે એ મણી રોજ 35 કિલો સોનું બનાવતી. તો એવો જ કંઈક અનુભવ મને થયો છે કે ભાઈ અહીંયા ગુફાની અંદર મણી હતી, એની ધૂળ છે ને ગોલ્ડન એટલે એમ સોના જેવી છે. જે બહાર નીકળ્યો ને ત્યારે મને ખબર પડી કે આપણે એક પુરાવો કે માન્ય આજકાલનું યુવાધન માની શકે કે ભાઈ આ સત્ય ઘટના છે એમ. ઘણા એને કે આવું થોડું હોય, આવું થોડું હોય, પણ ખરેખર મને પુરાવો થયો છે એટલે હું તમારી સાથે શેર કરું છું. જુઓ તમે મારા પગમાં આ કાયદેસર જુઓ, તમને ઝરી દેખાશે સોનેરી ચમકતી, અંદરની માટી છે. તો મિત્રો, હાલ આપણે જાંબુવન ગુફાની અંદર છે અને આપણી સાથે અહીંના પૂજારી શ્રી વિજય બાપુ છે. તો એમની પાસેથી જ આપણે આ સ્થળનો જે કાંઈ ઇતિહાસ તેઓ જાણે છે કે આપણે સૌને પણ જાણવો જોઈએ, બહુ સરસ મજાનો ઇતિહાસ છે, તો આપણે વિજય બાપુ પાસે જાણીએ. બાપુ, સૌપ્રથમ તો આ જાંબુવનની ગુફા કહેવાય છે, તો શા માટે જાંબુવનની ગુફા કહેવાય છે એ કહો?
કારણ કે આ ભગવાન જામવનનું નિવાસસ્થાન છે.
અચ્છા,
જામવંતજી બ્રહ્માજીના માનસ પુત્ર છે, આ એમનું નિવાસસ્થાન છે.
આપ જાંબુવન વિશે ન જાણતા હોય તો આપને જણાવી દઉં કે રામાયણ વખતે પ્રભુ શ્રી રામની સેનામાં જે રીંછ અવતારમાં હતા, જે બ્રહ્માજીના માનસ અવતાર કહેવાય, એ ખુદ જાંબુવન પાછળ જે તમે આ પોસ્ટરમાં પણ તમે જોઈ શકો છો. હવે જાંબુવન વિશે આપ થોડુંક જણાવો કે શા માટે આ એના નામે જ આ ગુફા કહેવાય છે અને અહીંયા શા માટે રહેતા હતા, એમના વિશે થોડું જણાવો.
જામવંતજીનું નિવાસસ્થાન કારણ કે સૃષ્ટિની ઉત્પત્તિની સાથે તે ઉત્પન્ન થયા છે અને તે અમર છે.
અચ્છા, બરોબર છે.
સમુદ્ર મંથનમાંથી જ્યારે અમૃત નીકળ્યું ત્યારે બધાની પહેલાં અમૃત પાનારા જામવંતજી હતા અને આ એમનું નિવાસસ્થાન છે.
હા હા, બરોબર છે.
અહીંયા એમનું રાજ્ય હતું.
અચ્છા
આ એમની ગુફાની અંદર એ રહેતા.
અચ્છા. હવે બીજું મને ખાસ વાત એ ઉલ્લેખ કરો કે ભાઈ આ જાંબુવનનો આપણે ઘણાને રોચક એવું લાગે કે ભાઈ જાંબુવન જે છે એનો ઇતિહાસ રામાયણ સાથે છે અને ભગવાન કૃષ્ણ સાથે છે, તો આ કઈ રીતના શક્ય થઈ શકે એમ
આમ શાસ્ત્રમાં આપણે જોઈએ તો જામવંતજી ચારેય યુગમાં હયાત છે.
છે? અચ્છા
સતયુગમાં જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે પણ દેવદાનોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે સમુદ્ર મંથનમાં પણ તે હાજર હતા.
અચ્છા,
દ્વાપરની અંદર જ્યારે રામચંદ્ર ભગવાન રાવણ સાથે યુદ્ધ કરવા ગયા ત્યારે એમની સાથે પણ ત્યાં હતા.
હા, બરોબર છે.
પરંતુ જ્યારે રામ અને રાવણનું યુદ્ધ થયું અને જામવંતજીએ સર્વપ્રથમ જ્યારે રણ મેદાનમાં રાવણ આવ્યો એટલે બધાની પહેલાં જામવંતજી દોડી અને એમને મુષ્ટિકનો પ્રહાર કરી રાવણને મૂર્છિત કરી દીધા.
હા હા, બરોબર છે, બરોબર છે.
રાવણ જ્યારે સુધામાં આવ્યા, ભાનમાં આવ્યા, એટલે જાંબુજીને સ્તુતિ કરવા લાગ્યા કે તમે અને મારા દાદા બંને બ્રહ્માજીના માનસ પુત્ર છો, એટલે એ સંબંધથી તમે પણ મારા દાદા છો.
હા હા. હા હા. બરોબર છે. બરોબર છે.
સમુદ્ર મંથનમાંથી નીકળેલું અમૃત તમે પીધું એટલે તમે અમર છો, અને શક્તિમાં પણ તમે મારાથી વધારે છો, એટલે તમને હરાવી પણ ના શકું, તમને મારી પણ ના શકું, અને તમે મારા પૂજનીય છો, અને મારે તમારી હારે કોઈ શત્રુતા નથી, માટે તમે યુદ્ધમાં ક્યાંય ભાગ લેતા નહીં.
બરોબર છે. વધારે. બરોબર છે. બરોબર.
એટલે રાવણની વિનંતી સાંભળી જામવજીએ યુદ્ધમાં પછી ત્યાર પછી ક્યાંય ભાગ લીધો નહીં.
માત્ર સલાહકાર રહ્યા કે પ્રભુ શ્રી રામને સલાહ આપ, માર્ગદર્શન આપ.
હા, ખાલી માર્ગદર્શન આપ્યું કે ભાઈ આવતીકાલે યુદ્ધમાં તમારે કઈ રીતે કામ કરવું એ રીતે માર્ગદર્શન કરતા.
બરોબર.
પણ જ્યારે રાવણનો વધ થઈ ગયો એટલે ભગવાન રામ પાસે પાછા સ્તુતિ કરવા લાગ્યા કે ભગવાન તમે ધર્મનું યુદ્ધ કર્યું, આ તમારી સાથે હું પણ અહીંયા યુદ્ધ કરી શકું, મારી આવી પ્રબળ ઈચ્છા હતી, આ કરી ના શક્યો,
હા હા. બરોબર છે. અહીંયા હું કરી ન શકું એમ. બરોબર છે.
તો મારે હવે શું કરવું, મારી આ ઈચ્છા વધતી જાય છે, મને યુદ્ધ આપો એવી માગણી કરી.
બરોબર. બરોબર છે.
એટલે ભગવાન રામચંદ્રએ કીધું કે ભાઈ મારો પાછો જ્યારે અવતાર થશે ત્યારે ત્રેતાયુગની અંદર હું તમને યુદ્ધ અવશ્ય આપીશ. એટલે જાંબોજીએ કીધું કે પ્રભુ આ મારી ઈચ્છા છે, પણ હવે આટલો સમય મારે ક્યાં વ્યતીત કરવો, તે કે તમે તમારા નિવાસસ્થાને જતા રહો.
ત્યારે તમને મોકો આપીશ યુદ્ધ કરવાનો, તમારી ઈચ્છા પૂરી કરશું. બરોબર છે.
હે, કારણ કે જ્યારે દ્વાપરની અંદર કિષ્કિંધાની અંદર સુગ્રીવ મહારાજના મંત્રીગણ તરીકે હતા.
બરોબર છે. બરોબર છે.
હે, અને ત્યાર પછી રામ પાસેથી વિદાય લઈ અને જાંબોજી આ ગુફાની અંદર આવ્યા. એ એમનું નિવાસસ્થાન છે.
અચ્છા, આ એમનું નિવાસ સ્થાન છે.
હા
ઓકે, એટલે અહીંયા જ પાછા આવી ગયા હતા.
હા, પાછા એમના નિવાસસ્થાનમાં એને ગુફાએ આવી અને રહેવા લાગ્યા.
હા, તો પછી એમને ભગવાનનો બીજો જન્મ કે ભાઈ કૃષ્ણ અવતારમાં, ત્યારે કૃષ્ણ ભગવાન સાથે કઈ રીતના ભેટો થઈ, કઈ રીતના યુદ્ધ થયું એ આપ જણાવો.
જ્યારે દ્વાપર યુગની અંદર ભગવાન પાસેથી એમની એ પ્રાર્થના કરી અને યુદ્ધ માગ્યું અને ત્યાર પછી આ ગુફામાં આવીને રહેવા લાગ્યા.
બરોબર છે.
ત્યાર પછી એક દિવસ આ વનની અંદર જ્યારે વિચરતા હતા, ભ્રમણ કરતા હતા, એટલે વનમાંથી એક દીકરી મળી.
હમ હમ. બરોબર છે.
હે, આ ફોટામાં આપણે જોઈએ છીએ.
આ જાંબુ જે જાંબુવંતી, આ ઘણા ભાવિકોને કે વિડીયો જોનાર એવો પ્રશ્ન હોય કે ભાઈ જાંબુવંત તો રીંછ પ્રાણી, ભલે ભગવાન પ્રાણી અવતાર હતા.
હા, રીચ છે. હા, પશુ યોનિમાં હતા.
હા હા, તો પછી એની દીકરી માનવ કઈ રીતના હોઈ શકે એમ?
હા,
એટલે ભાઈ એમને જંગલમાંથી જેમ સીતાજીને દશરથ રાજાએ કેમ જમીનમાંથી મળ્યા હતા, હા,
જનક રાજાએ જ્યારે હળ હાંક્યું અને પૃથ્વીમાંથી મા સીતા પ્રગટ થયા, એ જ રીતે આ જંગલમાંથી મળેલા લક્ષ્મીના સ્વરૂપ છે, એનું પાલન પોષણ કર્યું.
એ રીતના જાંબુવંતી પ્રગટ. અચ્છા,
હે, આપણા શાસ્ત્રમાં વેદોમાં ક્યાંય જામોજીના વિવાહનો ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. એ બ્રહ્મચારી અને અવિવાહિત છે, પણ આ દીકરીનું પાલન પોષણ કર્યું એટલે એનું નામ રાખ્યું જાંબુવતી.
બરોબર છે. બરોબર છે. જાંબુવંત, બરોબર છે.
અને એ સમય દરમિયાન જે સત્રજીત મહારાજ હતા, યદુવંશી, સૂર્યના ઉપાસક હતા અને સૂર્ય પાસેથી સમંતક મણિ પ્રાપ્ત થયો. એટલે ભગવાન દ્વારકાધીશે આ સમંતક મણિની માગણી કરી કે ભાઈ આ મણિ મને આપશો તો આપણા પ્રજાનું કલ્યાણ થશે.
બરોબર છે. બરોબર છે.
તો સત્રજીત મહારાજે એની વિનંતી અસ્વીકાર કરી કે પ્રભુ, તપ મેં કર્યું છે, આ સમંતક મણી ફક્ત મારો છે અને મારે કોઈને આપવો નથી.
બરોબર, બરોબર છે.
પરંતુ બીજા દિવસે સત્રજીતના નાના ભાઈ હતા,
એ મણી વિશે મેં જાણ્યું છે કે ભાઈ મણી બહુ તાકાત, સૂર્ય જેટલું જ એમાં તેજ હતું અને જ્યાં પણ જમીનમાં રાખે તો એ સોનામાં બનાવી દે.
સોનાનું થઈ જાય. એ સમંતક મણી હતો. પ્રતિ દિવસ સૂર્ય ઉદય થાય એટલે સૂર્ય ઉદયની સાથે 1.25 મણ સોનું એટલે કે 35 કિલો સોનું ડેઈલી આપતો.
વાહ ભાઈ,
અને જેમ સૂર્યનો પ્રકાશ અંજવાળું વધે એમ આ મણીનું અંજવાળું વધતું.
બરોબર છે.
એના માટે થઈને ભગવાન દ્વારકાધીશે સત્રજીત મહારાજ પાસેથી આ મણી માગ્યો કે જો તમે આપશો તો આપણી પ્રજાનું કલ્યાણ થશે.
હા હા, કલ્યાણ કરીએ કેમ, બરોબર છે.
હે, પરંતુ એમને અસ્વીકાર કર્યું અને એના ભાઈ બીજા દિવસે આ મણીને ડોકમાં હારની જેમ પહેરી અને જંગલમાં શિકારે નીકળ્યા.
હા હા, અચ્છા, બરોબર છે.
અને મણીનો જે રોશની અંજવાળો હતો જોઈ અને સિંહ એના સામે આકર્ષાણો અને એના ભાઈને ત્યાં મારી અને સિંહ મણી લઈ આ ગુફાના મુખ પાસે આવ્યો.
હા હા, બાર, હા હા, બરોબર છે,
એટલે જામવજી, કારણ કે આ ગુફાની અંદર કોઈ અંજવાળું કે કોઈ સ્ત્રોત હતો નહીં, એટલે વિચારવા લાગ્યા.
બરોબર. એમ નથી કે અંજવાળું ક્યાંથી આવ્યું?
હા, ગુફાની અંદર વિચારવા લાગ્યા કે ભાઈ આટલું અંજવાળું ક્યાંથી આવે છે?
હા, બરોબર છે,
એટલે એ જોવા માટે ગુફાની બહાર નીકળ્યા એટલે જોયું તો સિંહના મોઢાની અંદર સમંતક મણી હતો.
બરોબર છે,
એટલે જામવજી એ સિંહને મારી એ સમંતક મણી લઈ આ ગુફાની અંદર આવ્યા. અને જે આપણે ફોટામાં જોઈએ છે માતા જામવતીજી છે, એમના દીકરી, એમને સમંતક મણી ભેટ સ્વરૂપ આપી દીધો કે દીકરીને રમવા માટે આપી દીધો.
બરોબર, બરોબર છે.
એટલે પાછળ દ્વારકામાં લોકોએ આરોપ લગાવ્યો ભગવાન ઉપર કે ભગવાને જ્યારથી સમંતક મણી માગ્યો છે ત્યારથી મળતો નથી, એટલે કદાચ ભગવાને સમંતક મણીની ચોરી કરાવી હોય.
હા, મળતો નથી. બરોબર છે,
એટલે ભગવાન એ મણીને ખોજવા માટે આ સ્થાન ઉપર આવ્યા.
બરોબર છે.
હે, જંગલમાં જોયું તો જે સત્રજીતના નાના ભાઈ હતા મરેલા હતા, આજુબાજુમાં જોયું તો સિંહના પગના નિશાન હતા.
પગના નિશાન છે.
એટલે એની પાછળ ભગવાન આ સ્થાને આવ્યા એટલે ગુફાની બહાર એની સિંહને મરેલો જોયો. એટલે ભગવાને એમના મિત્રોને સાથીઓને કીધું કે ભાઈ આ ગુફા છે, આની અંદર કોઈ દેવ, કોઈ ગંધર્વ, કોઈ યક્ષ કોઈ પણ હોઈ શકે, તો આ ગુફાની અંદર આપણે બધાએ જવું સારું નથી.
હા, હું એક જાઉં છું,
હા, હું એકલો જાઉં, પરંતુ હું જ્યાં સુધી બહાર ના આવું ત્યાં સુધી કોઈ પાછા દ્વારકા જતા નહીં, કોઈ અંદર આવતા નહીં.
ન આવે. બરોબર છે.
એટલું કહી અને ભગવાન ગુફાની અંદર આવ્યા.
હમ,
એટલે જામવતજી એના નેચર પ્રમાણે ભગવાન ઉપર આક્રમણ કર્યું.
બરોબર છે.
એટલે ભગવાન સાથે એનું 28 દિવસ યુદ્ધ હાલ્યું.
28 દિવસ.
આ જગ્યા ઉપર ભગવાને 28 દિવસ જામવતજી જોડે યુદ્ધ કર્યું.
બરોબર.
અને 28 દિવસ પછી જામવતજીને યાદ આવ્યું કે દ્વાપરની અંદર જે રામચંદ્ર ભગવાને મને યુદ્ધ માટે વચન આપ્યું હતું એ જ વચન પાળવા માટે આ પૂર્ણ પુરુષોત્તમ અહીંયા આવ્યા છે.
હમ. ઘણા યુવા પેઢીને આવો એવો પ્રશ્ન થાય કે ભાઈ આ ગુફામાં કઈ રીતના યુદ્ધ થઈ શકે? યુદ્ધ ફક્ત બે વ્યક્તિ વચ્ચે જ થયું હતું, જાંબુવંત અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે.
આગળ જણાવો.
હા, એટલે ભગવાને યુદ્ધ કર્યું અને જાંબુજી એમને સ્તુતિ કરવા લાગ્યા કે પ્રભુ, તમારી માયાને બ્રહ્મા પણ જાણી શકતા નથી, તો હું તો પશુ યોનિમાં છું, હે, તમારી માયાને કઈ રીતે ઓળખી શકું?
બરોબર છે. બરોબર
તોય મેં મૂર્ખતાને કારણે તમારા સાથે યુદ્ધ કર્યું, તો તમે મારો અપરાધ માફ કરો.
બરોબર છે.
એટલે ભગવાન કૃષ્ણ દ્વારકાધીશે કીધું કે હું તો આ અહીંયા સમંતક મણી જેનો ચોરીનો આરોપ મારા ઉપર લાગ્યો છે એને શોધવા માટે અહીંયા આવ્યો છું, જો આ મણી તમારી પાસે હોય તો મને આપી દો.
એના માટે આવ્યો છે, મને આપી દો,
એટલે જામોજીએ કીધું, પ્રભુ, મણી મારી પાસે છે પણ તમને આપી ના શકું, કારણ કે મેં આ મણી મારા દીકરીને ભેટ સ્વરૂપ આપી દીધો છે.
ભેટ આપે છે. બરોબર,
જો તમારે મણી જોતો હોય તો મારી દીકરી સાથે તમારે વિવાહ કરવા જોશે.
હું કરિયાવરમાં આપીશ.
હા, એટલે ભગવાને આ જગ્યા ઉપર જ્યાં આપણે મંદિર છે ત્યાં ભગવાનનો લગ્નનો મંડપ બંધાણો અને ત્યાં ભગવાન ચતુર્ભુજ સ્વરૂપમાં પ્રગટ થયા, હે, અને માતાજી સાથે ત્યાં ચાર મંગળ ફેરા ફર્યા અને અંદર આવી જે તમે શિવલિંગના દર્શન કર્યા છે, હે, સ્વયંભૂ, એમની સાક્ષીએ જામોજી પાસેથી સમતક મણી લઈ અને જે આપણે પાછળ રસ્તો દેખાય છે અહીંથી આ ગુપ્ત રસ્તાથી ભગવાન દ્વારકા ગયા.
બરોબર બરોબર. હમ બરોબર. હા હા, બરોબર. દ્વારકા ગયા છે.
ત્યાં જઈ સત્રજીત મહારાજને એનો સમંતક મણી પાછો આપ્યો અને આખી વાર્તા કીધી કે ભાઈ, આ રીતે તમારો સમંતક મણી જામવનની ગુફામાં પહોંચી ગયો હતો, એટલે જામવજી જોડે મેં 28 દિવસ યુદ્ધ કરી એમની દીકરી સાથે વિવાહ કરી તમારો મણી પાછો લઈ આવ્યો છું. એટલે સત્રજીત મહારાજને અફસોસ થયો અને એ સમંતક મણી એ ભગવાનને પાછો આપ્યો અને કીધું કે ભગવાન, મારાથી ભૂલ થઈ ગઈ છે અને મારી ભૂલનો પ્રાયશ્ચિત સ્વરૂપ મારી દીકરીના લગ્ન પણ તમારી સાથે કરાવું. એટલે સત્રજીત મહારાજના જે દીકરી હતી આ સત્યભામા, એમના લગ્ન પણ ભગવાન સાથે કરાવવામાં આવ્યા અને એ મણી ભગવાનને પાછો ભેટ સ્વરૂપ આપવામાં આવ્યો.
બરોબર છે. બરોબર
એટલે ભગવાને વિચાર કર્યો કે આ મણી જ્યાં ગયો બધાને કષ્ટ અને દુઃખ આપ્યું છે, તો આ મણી પૃથ્વી ઉપર રાખવા યોગ્ય નથી.
બરોબર બરોબર છે. યોગ્ય નથી.
એટલે ભગવાને ગંડક નદીમાં જઈ આ મણીનું વિસર્જન કર્યું, જ્યાંથી એ મણી પાછો સૂર્યનારાયણ ભગવાન પાસે પહોંચી ગયો.
સૂર્ય પાછો. બરોબર છે.
તો આ જગ્યાનું આ મહત્વ છે. આ જામવનનો આપણો ઇતિહાસ છે જે શાસ્ત્રમાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
બરોબર. આભાર, તમે આટલો સરસ ઇતિહાસ જણાવ્યો.